આપ શું પગલાં લેશો અને શું કાર્યવાહી કરશો?
આપના માધ્યમથી જ હમણાં જ મને સોશિયલ મીડિયા અને પેપરમાંથી જાણવા મળ્યું કે આવો કંઈ બનાવ બન્યો છે. ચોક્કસ હમણાં જ અમારી એક સમાજની મિટિંગ પૂર્ણ થયા બાદ કોર્પોરેટરનો કોન્ટેક્ટ કરી સત્ય શું છે એની સાથે જાણી અને આગળની જે કાર્યવાહી થશે, ક્યાંય ને ક્યાંય ખોટું રંધાણું હશે તો અમે કાર્યવાહી પણ કરશી, પણ જ્યાં સુધી સત્ય સામે ના આવે ત્યાં સુધી હું આમાં કંઈ જાજુ ના કહી શકું.
આ પહેલાં પણ તેની સામે આવી આક્ષેપો અને ફરિયાદો થઈ છે.
100% જ્યાં સુધી કોઈ વસ્તુ સાબિત ના થાય ત્યાં સુધી કોઈને ગુનેગાર ના કહેવામાં આવે. કેમ કે કોર્પોરેશન આવડું મોટું જામનગર મહાનગરપાલિકા છે, ક્યાંક ને ક્યાંક વિપક્ષમાં બેઠા હોય ને કામ ન થતા હોય એના લીધે પણ અમે જે ગયા હોય ને પણ આ પણ કરવામાં આવે છે. વારંવાર જે વસ્તુ થતી હોય એની ઉપર ચોક્કસ ક્યાંક ખોટા હોય તો પગલાં પણ લેવા પડે, પણ જ્યાં સુધી વસ્તુ સત્ય હકીકત મારા ધ્યાનમાં નથી આવી ત્યાં સુધી અમે તમારી સામે જ્યારે આ વસ્તુ સત્ય આવશે ત્યારે આપ સમક્ષ જે પણ કદાચ પાર્ટી ઉપરથી કડક પગલાં લેવા પડે તો પણ લેશી.
મંગળવારે 26 તારીખે અંદાજિત બપોરના 1:30થી 2:30 વાગ્યાના સમયમાં વોર્ડ નંબર 1ના કોર્પોરેટર શ્રી સમજુબેન પારિયાના પતિ દીપુભાઈ પારિયા, તેજસિંહ ઉર્ફે દીપુભાઈ પારિયાના નામથી ઓળખાય છે, એ વ્યક્તિ મારી ચેમ્બરમાં આવી અંદાજિત 20થી 25 મિનિટ સુધી સતત ગાળાગાળી, અપશબ્દ, બેફામ ગાળાગાળી બોલેલ. તેમજ તેમની વોર્ડ નંબર 7ની એક ઇમ્પેક્ટ ફીની ઇલીગલ ફાઇલ હતી કે 100% નવું બાંધકામ ઇમ્પેક્ટના નિયમો અમલમાં આવ્યા પછી સાવે સાવ 100% નવું બાંધકામ થયેલ હતું. આ ફાઇલને ઇમ્પેક્ટમાં ક્લિયર કરાવવા માટે છેલ્લા 3-4 મહિનાથી અવારનવાર રૂબરૂ રજૂઆત કરવા આવતા, દબાણ કરવામાં આવતા, ઇલીગલ શબ્દ બોલવામાં આવતા. છેલ્લે એમને ઉશ્કેરાઈ અને તારીખ 26ના બપોરે 1:30થી 2:30ની વચ્ચે મને એસ્ટ્રોસિટીની ધમકી, એસ્ટ્રોસિટીમાં ફસાવી દેવાની ધમકી, પછી એના મિસિસ માથેભારા વ્યક્તિ છે, એમાં ક્લિપમાં સાંભળશો તો એવું પણ સાંભળવા મળશે કે ભૂતપૂર્વ વોર્ડ નંબર 16ના કોર્પોરેટર હતા એના કરતાં પણ મારા મિસિસ માથાભારે છે, મરિયમબેન કરતાં પણ, દીપુભાઈ પારિયાના મિસિસ એટલા માથાભારે છે કે તમને ગમે એ કેસમાં ફસાવી દેશે અને હું દીપુ દીપુ છું, દીપુ આમ છે, આ રીતની ધમકી આપી, એક્સટોર્શન, મારી નાખવાની ધમકી, આવી વિશેષ ધમકી આપી, ખંડણી માગવાની ધમકી, આવી ધમકી આપી કોઈ પણ અધિકારીને હાલે કોર્પોરેશનમાં કામ કરવું ખૂબ જ મુશ્કેલ છે. આ અન્વયે અમારું ટેકનિકલ યુનિયનની આજે મિટિંગ છે બપોરે. બપોર બાદ ટેકનિકલ યુનિયન દ્વારા આગામી સમયમાં શું રણનીતિ ઘડવી એ અંગે તમામ પાસાઓ વિચારી અને એક કમિશનરશ્રીને અને એક એસપીશ્રીને, એક કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવશે. આવી ઘટનાઓ એસ્ટ્રોસિટીની અવારનવાર કોર્પોરેશનમાં અધિકારીઓ વિરુદ્ધ થાય છે. હાલમાં જ અરોણા સાહેબ ઉપર 2થી 3 લોકોએ એસ્ટ્રોસિટી માટેની અલગ અલગ ફરિયાદો પણ નોંધાવી છે. આમ કોર્પોરેશનના અધિકારીઓને નોકરી કરવું એક ગુનો બની જાય એ રીતે આ લોકો મિસબિહેવ કરે છે.
જે મિસબિહેવ સામે એક પ્રતિકાર કરવો જરૂરી હતો, ન તો આ મિસબિહેવ ચાલુ રહે, અધિકારીઓનું મોરલ ડાઉન થાય, આ પ્રકારની અવારનવાર વર્તણૂક કરી ખોટા કામ કરવા માટે અવારનવાર દબાણો કરવામાં આવે છે, ધાકધમકી દેવામાં આવે છે, ગાળો દેવામાં આવે છે. આના માટે કોઈ આગળ આવવું જરૂર હતી, એ ધ્યાને રાખી અને મેં ગઈકાલે સાંજના 7થી 8 વાગ્યાની વચ્ચે વિધિવત પોલીસ ફરિયાદ દાખલ કરેલ છે અને પોલીસ દ્વારા આગામી સમયમાં આના હકીકતલક્ષી પાસા ચકાસી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. મારે બસ આટલું જ કહેવાનું છે.
ગઈકાલના એક બનાવમાં જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના એક અધિકારીને જે આરોપી છે તેજસીભાઈ ઉર્ફે દીપુભાઈ પારિયા, એમના દ્વારા તેમની એક ફાઇલ ક્લિયર કરાવવા બાબતે દબાણ આપી, તેમજ જે ફાઇલ ક્લિયરિંગ કરવાનું દબાણ આપી અને તેમજ ખામીયુક્ત ફાઇલ હોવા છતાં પણ આ ફાઇલમાં આગળ ધકેલવા બાબતે પ્રેશર કરી અને દર મહિને 1 લાખ રૂપિયાની ખંડણી માગી, તેમજ જો આમ નહીં કરવામાં આવે તો વિવિધ કેસો કરી એમના કેસો એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફસાવી દેવામાં આવશે એ બાબતને એમના ધમકી આપવામાં આવેલી છે. તેમજ જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. તેમની સાથે ગાળી ગલોચ અને વાણી વિલાસ કરવામાં આવેલો છે. એમનો કાટલો ઝાલીને તેમને હડધૂત કરવામાં આવેલા છે. તો આ બાબતની ફરિયાદ Jamnagar city A division police સ્ટેશનમાં દાખલ થઈ છે, જેમાં આઈપીસી 387, 332, 504 અને 506(2) મુજબની ગુનો દાખલ થયો છે.
અટકાયત થઈ છે?
ના, હાલ આ ગુનાની તપાસ ચાલુ છે અને જે આરોપી છે એને અટક કરવાની પ્રોસેસ ચાલુ છે.